રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વલસાડ અને ધરમપુરના ગણેશ મંડળોની મુલાકાત લઈ બાપાના દર્શન કર્યા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વલસાડ જિલ્લાના પ્રવાસે આવી પહોંચ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વલસાડ અને ધરમપુરના ગણેશ મંડળોની મુલાકાત લઈ બાપાના ચરણોમાં વંદન કર્યા હતા. આ સાથે તેમણે ધરમપુરના ઐતિહાસિક અને પૌરાણિક મંદિર લક્ષ્મીનારાયણ મંદિરમાં દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેઓએ જણાવ્યું હતું કે ગણપતિ બાપાની સ્થાપના સાથે લોકોએ સામાજિક સંકલ્પ લેવા અપીલ કરી હતી. તેમજ પોતાના ફળિયા અને વિસ્તારમાં ડ્રગ્સના પ્રદૂષણ સામે લડવા માટે જણાવી દાનવોની લડાઈમાં માનવોની જીત થશે હોવાનું જણાવ્યું હતું. વલસાડ ધરમપુરના પ્રવાસે આવેલ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે સાંસદ ધવલ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, મહામંત્રી તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સાથે રહ્યા હતા.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!
બેન, મજામાં? કેમ છો?
જનતા પાર્ટીના કાર્યકર્તા એના પરિવાર જોડે ઉભા રહે. આજ આપણું કામ છે અને એને ન્યાય મળે તે માટે પોલીસ જોડે ખડે પગે ઉભા રહીને જે પ્રકારે માત્ર 9 દિવસની અંદર ચાર્જશીટ કરવામાં આવી, અને મને વિશ્વાસ છે કે ઝડપથી ન્યાય બી એ દીકરીને જરૂરથી મળશે.
આજે વલસાડ જિલ્લાના ધરમપુર અને વલસાડ નગરમાં વિઘ્નહર્તા દેવતા પૂજ્ય ગણપતિજીના ચરણોમાં વંદન કરીને અનેક મંડળો પર આજે દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો. ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષ નેતૃત્વ જોડે, અનેક મંડળના આગેવાનોને, મારી માતાઓને, વડીલોને ગણપતિજીની સ્થાપના જોડે જોડે સામાજિક સંકલ્પ દર વર્ષે કઈ રીતે લેવાય અને એ સામાજિક સંકલ્પ પર કામ કઈ રીતે કરી શકાય તે માટે સૌ લોકોને અપીલ કરી. સૌ માતાઓએ ડ્રગ્સના દૂષણ સામે લડવા માટે આશીર્વાદ આપ્યા અને સાથે સાથે સૌ માતાઓએ અને વડીલોએ સંકલ્પ લીધો છે કે પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આ દૂષણની સામે લડવા માટે હંમેશા સહયોગી રહેશે. ગુજરાત સરકારની દાનવોની સામેની લડાઈમાં માનવોની જીત જરૂરથી થશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.